ભાવનગર વડવા નેરા વિસ્તારમાં આવારા તત્વોએ પથ્થરમારો કર્યો. શહેરના વડવા નેરા વિસ્તારમાં આવેલ રોનક દાળપુરીની લારી પર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર એક દિવસ અગાઉ સોયબ ગોરી, ઇકબાલ ગોરી, અસલમ ગોરી તેમના મિત્રો સાથે નશાની હાલતમાં નેરા વિસ્તારમાં આવી અપશબ્દો બોલી આતંક મચાવતા હતા, જે બાબતે રોનક દાળપુરીવાળા ઇમરાભાઈ દ્વારા ટોકવામાં આવ્યા હતા. જે બાબતની દાજ રાખી આ લુખ્ખા તત્વો દ્વારા આશરે 40 જેટલા લોકોનું ટોળું બનાવી દાળપુરીની લારી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને લારી સહિતના સામાનને નુકસાન કરી નાસી છૂટ્યા. આ બાબતે ઇમરાભાઈ દ્વારા પોલીસ કેસ કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે.
મારું નામ ઇમરાનભાઈ સુમરા.
શું થયું ભાઈ?
અમે અહીંયા પ્રસંગની અંદર જઈ રહ્યા હતા ભાઈ, ને ઓચિંતાના આમથી 40-50 જણાનું ટોળું લઈ ને સોએબ ગોરી, પછી ઇકબાલ ગોરી ને અસલમ ગોરી, એ ટોળું લઈને 50 જણાનું સામેથી પથ્થરમારો કરી ને મારી લારીની તોડફોડ કરી ગયા છે.
મારવાનું કારણ ભાઈ જૂની?
મારવાનું કારણ એ છે સાહેબ કે કાલે અહીંયા નશેડી હાલતમાં એ લોકો ગાળું બોલતા હતા ને એને ટોક્યા હતા સાહેબ, ને એના દાજમાં આજે એ લોકો 50 જણાનું ટોળું લઈને અમારી પર હુમલો કરવા આવ્યા હતા સાહેબ.